નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ભાવ સાથે રૂ વાયદાની સ્થિતિને વાયદામાં ફરીવાર થઈ જોરદાર તેજીને સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં વિડીયોમાં બન્યા રહેજો ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, કડીના એક નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે હાલ અત્યારે કડીમાં મહારાષ્ટ્રમાં કપાસની આવકો વધીને 200 ગાડી જેટલી થઈ ગઈ છે અને દેશની રૂની આવકો અત્યારે 2 લાખ ગાંસડીને પાર જોવા મળતી હતી ને આજે કપાસની આવકના કારણે કપાસના ભાવમાં મોટો નહીં પરંતુ 5થી લઈને 7 રૂપિયાનો સુધારો થયો હતો ને કપાસની બજારોમાં ખેડૂતોને વેચવાલી અત્યારે બહુ મોટી નથી, પરંતુ 12 રાજ્યોની આવક વધારે હોવાના કારણે બજાર દબાઈ રહ્યું છે. તો જ્યારે ભાવની વાત કરીએ તો મિત્રો, ભાવ અત્યારે 1200થી લઈને 1500ની વચ્ચે જોવા મળે છે. તો ગામડે બેઠા 1400થી 1410 સુધીના માંડ માંડ ઓફર થતા હતા. જ્યારે આજે રૂ બજાર અને વાયદા બજારની વાત કરીએ તો રૂ બજારમાં સીસીઆઈ ગુજરાતમાં રૂના ભાવમાં 600 રૂપિયાનો વધારો કર્યો હતો અને આપણે ત્યાં લોકલ બજારમાં 150નો વધારો જોવા મળ્યો હતો અને તે ઉપરાંત વાયદાની વાત કરીએ તો વાયદામાં હાલ જોરદાર તેજી જોવા મળી હતી ને તો એમસીએક્સમાં 560 રૂપિયાનો, તો ન્યુયોર્કના કોટન વાયદામાં અંદર 1થી લઈને 1.5 સેન્ટ્સની સુધારો જોવા મળ્યો હતો. તો ખોળ વાયદામાં 59 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1160થી 1480, અમરેલી 1000થી 1439, સાવરકુંડલા 1245થી 1451, જસદણ 1100થી 1425, બોટાદ 1152થી 1493, મહુવા 1222થી 1372 રૂપિયા, ગોંડલ 1001થી 1431, કાલાવાડ 1200થી 1478, જામજોધપુર 1051થી 1481, ભાવનગર 1235થી 1455, જામનગર 1000થી 1515 રૂપિયા, બાબરા 1175થી 1466, જેતપુર 1061થી 1551, વાંકાનેર 1100થી 1473, મોરબી 1200થી 1490, રાજુલા 1000થી 1432 રૂપિયા, હળવદ 1150થી 1453, વિસાવદર 1125થી 1411, તળાજા 1050થી 1411, બગસરા 1000થી 1450, જુનાગઢ 1050થી 1317 રૂપિયા.